જય માતાજી, જય દ્વારકાધીશ. આજે તો કંઈક ખાસ બનાવવાનો વિચાર છે, વેસ્ટમાંથી બેસ્ટ ખાવા લાયક વસ્તુ. તો જોઈ લઈએ શું બનાવવું છે આજે, એના માટે શું શું જોઈશે, કઈ રીતે બનાવવાનું છે જોઈ લઈએ આપણે. આવો જોઈએ. તો એના માટે જોઈએ, આપણી જોડે સૂકી રોટલી પડી છે ઘણી બધી, એકદમ સૂકી રોટલી છે, જે ખાધા પછી બચે એની આપણે સુકવણી કરી લઈએ છીએ અને એને ખાવા લાયક કઈ રીતે બનાવી એ જોઈશું આપણે. તો રોટલી કેવી જોઈએ? તો મસ્ત છે એકદમ, આપણી બચાવેલી રોટલી એકદમ સૂકી છે, એકદમ સુકાઈ ગયેલી રોટલીઓ છે. તો સૂકી રોટલીને કઈ રીતે ખાવા લાયક બનાવવાની આપણે જોઈ લઈએ. સબ્જીમાં એડ કરવા માટે ટામેટાની જરૂર પડશે. આપણે ટામેટા બી પાક્યા છે મસ્ત, તો આપણે ટામેટું લઈ લઈએ સબ્જીમાં નાખવા માટે. મસ્ત પાકી ગયું છે. થોડી લીલી ડુંગળી બી જરૂર પડશે, તો આપણી લીલી ડુંગળી બી તૈયાર છે. આપણે થોડી લીલી ડુંગળી તોડી લઈએ. ધાણા બી તૈયાર થઈ ગયા છે, ધાણા બી લઈ રહીશું. લીલી ડુંગળી બહુ મસ્ત તૈયાર થઈ ગઈ છે. મસ્ત લીલી ડુંગળી તૈયાર છે, ધાણા બી તૈયાર છે, થોડા લઈ રહીશું. હવે સબ્જી બનાવવા માટે રોટલીના એકદમ આવા નાના ટુકડા કરી દેવાના છે. સૂકી રોટલીના એકદમ મસ્ત ઝીણા ટુકડા કરી દેવાના છે. બાજુમાં આપણે બટેટા, ટામેટાં, લીલી ડુંગળી, કોબીજ, લસણ અને લીલા મરચાં, વટાણા અને દહીં, આટલા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. આમાંથી તમે ઇગ્નોર બી કરી શકો છો, તમને જે ના ભાવતું હોય. અથવા અત્યારે બજારમાં અવેલેબલ હતું એટલે આપણે બધું લીધું છે. બાકી વટાણા, લીલી ડુંગળી, બટેટા એ ના હોય તો બી ચાલે. દહીં ખાસ જોઈએ, દહીંની ખાસ જરૂર પડે છે. તો ચાલુ કરીએ હવે બનાવવાનું. મસાલા જોઈ લઈએ આપણે. તો આપણી જોડે થોડો ગરમ મસાલો છે, તજના પત્તા છે, બાદિયાના ફૂલ છે, લવિંગ છે, કાળા મરી છે, કસ્તુરી મેથી છે, રાઈ છે, હિંગ છે અને બીજા રેગ્યુલર જે મસાલા છે, જીરું, મીઠું, મરચું, મસાલો એ આપણે જરૂર પડશે. સૌપ્રથમ ગેસ ઉપર આપણે તેલ મૂકી દઈશું તપેલીમાં. ગરમ થાય ત્યારે એમાં રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય, મસ્ત ફ્રાય થઈ જાય ત્યારે એમાં જીરું એડ કરીશું. થોડા ગરમ મસાલો આપણે એડ કરી નાખીશું. તજપત્તા છે, પછી થોડા બટેકા નાખી દઈશું એમાં. બટેકા નાખી પછી તરત એમાં વટાણા એડ કરવાના છે. વટાણા એડ કરી દેવાના છે. વટાણા એડ કરી ત્યારબાદ તેમાં લીલી ડુંગળી એડ કરવાની છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થાય પછી એને ઢાંકી દેવાનું છે. એમાં લીલા મરચાં અને લસણ પણ આપણે એડ કરી દેવાનું છે સાથે સાથે. મસ્ત રીતે તૈયાર થઈ જાય, બફિંગ થાય થોડું, ત્યારે આપણે એમાં કોબીજ એડ કરીશું. કોબીજ એડ કરી એને થોડી મિક્સ કરી લેવાની છે. કોબીજને બધી સબ્જી મિક્સ કરી લેવાની છે. આ રીતે મિક્સ કરવી. આપણી સબ્જી સારી રીતે બધી બફિંગ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે. ધીમા તાપે ચડવવા દેવાની છે. ત્યારબાદ એમાં ટામેટાં એડ કરવાના છે. ટામેટાં ઝીણા સમારી અંદર એડ કરી દેવાના અને મિક્સ કરી દેવાના છે. મિક્સ કરી અને થોડી વાર માટે 2-5 મિનિટ માટે આપણે એને ઢાંકી દેવાની છે. થોડી વાર પછી ચેક કરીએ તો આપણે બધું બફિંગ થઈ ગયું છે, મસ્ત રીતે ચડી ગયું છે. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો સૌપ્રથમ 1 ચમચી હળદર એડ કરીશું. ત્યારબાદ તેમાં 1 ચમચી મરચું એડ કરીશું. તીખું મરચું છે આ, તીખું મરચું થોડું એડ કરીશું. મીઠું સ્વાદ અનુસાર એડ કરવાનું છે. તમારે જો વધારે જોઈતું હોય તો વધારે એડ કરી શકો છો, સ્વાદ અનુસાર. થોડા ધાણા પાવડર એડ કરી દઈશું, 2 ચમચી જેટલો. ત્યારબાદ મસાલા બધા અંદર એડ કરી મિક્સ કરી દેવાનું છે સારી રીતે. આ રીતે ધીરે ધીરે ધીમી આંચ ઉપર થવા દેવાનું છે. ત્યારબાદ મસાલા બળી ના જાય એના માટે થોડું આપણે પાણી એડ કરી નાખીશું. પાણી એડ કરી અને મિક્સ કરી લઈશું સારી રીતે. આ રીતે થોડી વાર પછી જોઈએ તો આપણું પાણી પણ થોડું બળી ગયું છે, સબ્જી પણ સારી એવી બફિંગ થઈ ગઈ છે. ત્યારબાદ હવે જે આપણે ટુકડા કર્યા હતા રોટલીના, એ રોટલીના ટુકડા એડ કરવાના છે. નાના નાના એકદમ કરેલા ટુકડા હતા જે આમાં એડ કરી દેવાના છે. એડ કરી પછી એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
જો નીચે તળિયું તપેલીમાં તળિયામાં મસાલા બળતા હોય તો થોડું પાણી પણ તમે એડ કરી શકો છો. થોડું એવું પાણી નાખી દેવાનું, પછી મિક્સ કરી દેવાનું અને થોડી વાર માટે ઢાંકી દેવાનું. એને થોડી વાર ઢાંકી એને ચડવા દેવાનું. ત્યારબાદ જોઈએ તો મસ્ત આપણી રોટલી પણ એકદમ બફિંગ થઈ ગઈ છે, સબ્જી પણ આપણી બફિંગ થઈ ગઈ છે મસ્ત રીતે. ધીરે ધીરે એને હલાવતા રહેવાનું છે, મિક્સ કરતા રહેવાનું છે. આ રીતે ધીરે ધીરે મિક્સ કરવાનું છે. ત્યારબાદ મિક્સ થઈ જાય બધું ત્યારે એમાં આપણે આ રીતે દહીં એડ કરવાનું છે. 2થી 3 ચમચી મોટી આપણે એડ કરવાનું છે દહીં. દહીં એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને થોડુંક પાણી નાખી દેવાનું છે. પછી બફિંગ કરવા મૂકી દેવાનું છે. થોડી વાર પછી જોઈએ તો એકદમ મસ્ત રીતે આપણી તૈયાર થઈ ગઈ છે વાનગી, સબ્જી, રોટલીની સબ્જી ખાવાની બહુ મસ્ત મજા આવે. તમે ઘરે પણ ટ્રાય કરી શકો છો, એકવાર અચૂકથી ટ્રાય કરજો. હવે એમાં આપણે ધાણા એડ કરી દઈશું અને જમવા માટે આપણે મસ્ત મિક્સ વાનગી તૈયાર થઈ ગઈ છે રોટલીની. તમે પણ જરૂરથી ટ્રાય કરજો એકવાર, બહુ મસ્ત મજાની ખાવાની મજા આવશે. નાસ્તામાં પણ ચાલે, આમાં રોટલી બીજી ખાવાની જરૂર નથી, એકલી તમે આ વાનગી આ સબ્જી પણ ખાઈ શકો છો. એકદમ મસ્ત મજા આવશે. જરૂરથી તમે ઘરે ટ્રાય કરજો એકવાર, એકદમ મસ્ત છે, ટેસ્ટી બનશે, એકદમ ટેસ્ટ બી બહુ મસ્ત આવે છે. સરસ મસ્ત મજાની આપણી વાનગી તૈયાર થઈ ગઈ છે અને આપણે હવે ખાઈ શકીએ છીએ. તો મારો વિડીયો તમને ગમે, આ સબ્જી ગમે, ચોક્કસથી તમારા મિત્રોને તમે શેર કરજો અને અચૂક એકવાર ઘરે બનાવજો. મસ્ત એકદમ મજા મોજ પડી જવાની છે જમવામાં.